આ વિસ્તાર આજી નદીના કાંઠે આવેલો હોય અને જૂનો વિસ્તાર છે આ વિસ્તારમાં અંદાજે પિસ્તાલીસ હજાર એકસો ને એકાણું ચોરસ મીટર વિસ્તારમાં વિસ્તાર ફેલાયેલો છે સ્લમ વિસ્તાર એટલે કે પછાત વિસ્તાર હોવાથી આ વિસ્તારની અંદર નાના મોટા કાચા પાકા મકાનો પણ આવેલા છે અને ભયગ્રસ્ત મકાનો પણ લોકો ત્યાં રહેતા હોય છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારને સર્વે કરવાની કામગીરી ચાલુ છે આ સર્વે કામગીરીમાં કુલ છસો ને ત્રેવીસ જેટલા મકાન અને ઈમલા છે કે જેને નોટિસ આપી અને સ્થળાંતર કરવાની જરૂર છે દર વર્ષે જ્યારે ચોમાસું હોય અને પૂર આવતું હોય એવી પરિસ્થિતિ આ નુળી નોકરીની અંદર સર્જાતી હોય છે ત્યારે આ વિસ્તારની અંદર જે ભયગ્રસ્ત મકાનો છે એવા પરિવારોને સમાજની વાડી અથવા કોર્પોરેશનની શાળાઓ અને કોઈ પાર્કિંગની વ્યવસ્થા હોય તો ત્યાં એ લોકોને ખસેડવામાં આવે છે રાત્રિ પણ વ્યવસ્થા અને વ્યવસ્થા પણ કરવામાં આવે છે જો દર વર્ષે ચોમાસું આજી નદી પૂર આવવાથી આ વિસ્તારમાં સુધી પાણી ભરાય છે અને ઘરની અંદર પણ પાણી જતું હોય તો આવા પરિવારોને આવી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે છે અને રહેવાની ને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે આ વિસ્તારનો સર્વ પૂર્ણ કરી અને જે મકાનો ભયગ્રસ્ત છે એવા મકાનોને ખાલી કરી અને તે જગ્યાએ આપણે આવાસ આપી અને એ લોકોને નવા મકાનની અંદર રહેવા માટેની સફળતા મળે તેવું કોર્પોરેશન દ્વારા સર્વે કરવામાં આવેલું છે છસોને ત્રેવીસ જેટલા ભયગ્રસ્ત મકાનો છે અને ઘણા બધા પરિવારોને આને પહેલાં પણ નોટિસ આપેલી હતી ને આ અત્યારે પણ નોટિસ આપેલી છે કે આ બધું આયોજન ચોમાસાનું હોય અને જે વિસ્તાર કોકરાના કાંઠે નથી કાંઠે લેતા હોય એવા પરિવારોને આપણે નોટિસ પણ આપી છે અને જ્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે એને સમાજની વાણી કે કોર્પોરેશનની શાળાની અંદર એને નિવાસની વ્યવસ્થા પણ કરવામાં આવે રાજકોટમાં મહાનગરપાલિકામાં કઈગ્રસ્ત મકાનોની નોટિસ આપણે સેન્ટ્રલ ઝોનની અંદર પાંચ હજાર વેસ્ટ ઝોનમાં બે હજાર ચારસો એકાણું એમાં લક્ષ્મીનગર ઇસ્ટર્મમાં એકસોને છોત્તેર જેટલા આવાસનો સમાવેશ થાય છે અને આ જે વયગ્રસ્થ છે એ લોકોને સરકારી સ્કૂલો અથવા સમાજની વાડીની અંદર સ્થળાંતર કરી તેને લોકાની અને ભોજનની બે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે સ્વાભાવિક રીતે લોકોને પણ જ્યારે આવા કાંઠા વિસ્તારની અંદર પોતાનું મકાન આવેલું હોય અને દર વર્ષે આજ પરિસ્થિતિનો પરિવારે સામનો કરવો પડતો હોય તો સ્વાભાવિક રીતે લોકોએ પણ સમજવું જોઈએ અને પોતાના પરિવારને સાથે રહી જ્યારે પણ આવી પૂરની હાનિ થતી હોય ત્યારે સ્થળાંતર ખરેખર કરવું જોઈએ આપણે એવા પણ દ્રશ્યો જોયા હોય છે કે એનું રેસ્ક્યુ કરીને એવા પરિવારને બચાવવામાં આવે છે ત્યારે વડીલ ખુદ છાપરા ઉપર ચડી જતા હોય તો પોતાનો જીવ બચાવવા માટે થઈને રેસ્ક્યુ કરવામાં આવે છે અને એને સ્થળાંતર કરવા માટે પોતે પણ તૈયાર હોતા નથી તો લોકોએ પણ આમાં સહભાગી થવું જોઈએ સહકાર આપવો જોઈએ કે જેથી કરીને પોતાના પરિવારની અંદર કોઈ નુકસાની તો થતી હોય પણ કોઈ વ્યક્તિગત નુકસાની ન થાય એની પણ લોકોએ તકેદારી રાખવી જોઈએ